ગઈકાલ તારીખ ચાર આઠ બે હજાર પચીસના આજી પોસ્ટેમાં આવેલ કોઠારીયા રોડ પર સાલી સેલિબ્રેશન પાર્ટી પ્લોટની સામે આ ગુનામાં મરણ જનાર ભાવેશ કરુણાશંકર વ્યાસને ચાર ઇસમોએ છરીના ઘા મારેલ હતા અને ત્યારબાદ ભાવેશભાઈને હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવે હતા ત્યાં અને સારવાર દરમિયાન જ તેમનું મરણ થયેલ હતું આના અનુસંધાને આજી ટીમ પોસ્ટેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક ત્રણસો બાવન ચોપન તથા જીપીએક્ટ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરેલ હતો બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ચાર આરોપીઓને શોધવા માટે પ્રયત્નશીલ હતી જે દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના ત્રણ આરોપીઓને શોધવામાં સફળતા મળેલ છે આ આરોપીઓનું નામ છે ધ્રુવિન મુકેશભાઈ દુધરેજિયા શ્વેતા દીપસિંહભાઈ ગોહેલ અને કૌશલ રાજેશભાઈ નિમાવત હાલ આ ત્રણેય આરોપીઓને પકડીને આજેડીને પોસ્ટ સોંપી ત્યાં વધુ તપાસ તજવીજ ચાલુમાં છે

અને જ્યારે તેમના ઘરે હતા ત્યારે એમનો આ પુત્ર ધ્રુવીન તેની સાથે રગજગ કરવાનો ઝઘડો કરવા આવતા અને એમાં ભાવેશ વચ્ચે પડતા તેમને છરીના ઘા ઝીકીને તેમનું મરણ કરવામાં આવ્યું